surat શહેરમાં આગના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા પ્રાંત હાઉસમાં રહેતા પ્રાંત અધિકારીના ઘરેથી વહેલી સવારે બ્લાસ્ટ થયો હતો. કિચનમાં બ્લાસ્ટને લઈને પ્રાંત અધિકારીની પત્ની અને પુત્રને ઈજા થવા પામી છે. ઈજાગ્રસ્તોને સારવાર ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા છે. ગેસ લાઇનમાં લીકેજને લઈને બ્લાસ્ટ થતા મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. સુરતમાં સતત વધી રહેલી આગની ઘટનાઓ વચ્ચે અઠવાલાઇન્સ ખાતે રહેતા પ્રાંત અધિકારીના ઘરે આગ લાગી હતી. વાત એમ છે કે સવારના સમયે પ્રાંત અધિકારીના ઘરમાં ગેસનો બાટલો બ્લાસ્ટ થયો હતો, જેમાં પ્રાંત અધિકારીની પત્ની અને પુત્ર પણ ઇજાગ્રસ્ત થયા હતા. તો ગેસનો બાટલો બ્લાસ્ટ થયાની જાણ થતાં જ ફાયર કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને આગ પર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. બીજી તરફ ઇજાગ્રસ્ત થયેલા પ્રાંત અધિકારીના પરિવારને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. ગેસના બોટલમાં થયેલો બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે મકાનની દિવાલ પણ તૂટી જવા પામી હતી. તો ફાયર વિભાગે જણાવ્યું હતું કે કોલ વહેલી સવારના લગભગ સાડા પાંચ વાગ્યાની આસપાસનો હતો. ગેસ બોટલ સળગી રહ્યાનો કોલ મળ્યો હતો. સ્થળ પર બોટલ બ્લાસ્ટ થયો હોવાનું સામે આવ્યું હતું. ઘટના Valsad forest officer I P S Manishwar રાજાના બંગલામાં બની હતી. આ દુર્ઘટનામાં તેમના પત્ની કૌશલ્યાબેન, તેમનો તેર વર્ષનો પુત્ર સર્વેશ ઘવાયો હતો, જેમને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયા છે. હાલ તપાસ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.